ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના સાત મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી પાડી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓનો ભેદ ઉકેલી બનાસકાંઠા પાલનપુર એલસીબી પોલીસ. જેમાં બનાવની વિગત મુજબ એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બાઇક ચાલકને રોકી તેની પૂછપરછ કરતા આરોપી રિજવાનભાઈ અબ્દુલભાઈ, જાતે સુમરા, ઉંમર વર્ષ 26, ધંધો ડ્રાઇવિંગ, રહે લુદ્રા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળાના કબજામાંથી મોટરસાયકલ નંગ 7, કુલ કિંમત રૂપિયા 2,25,000નો મુદ્દામાલ કબજે કરી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણ શોધાયેલ પાંચ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી માટે આરોપી તથા આજે 30 મેના રોજ 11 વાગ્યાના સુમારે સમગ્ર મુદ્દામાલ ભાભર પોલીસ સ્ટેશને લાવીને આગળની કાર્યવાહી ભાભર પોલીસે હાથ ધરી હતી. જેમાં એલસીબી પોલીસે સતત પેટ્રોલિંગમાં રહીને ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.